મહત્વના સમાચાર, વડાપ્રધાન મોદી 15 થી 17 સપ્ટેમ્બરે ગુજરાતની મુલાકાતે છે. વડાપ્રધાન મોદી Gujarat મુલાકાત આવી રહ્યા છે, જેમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સમારોહની તૈયારી કરવામાં આવી રહી છે. 16મીએ વડાપ્રધાનનું જીએમડીસી ગ્રાઉન્ડમાં ભવ્ય સમારોહ છે. 4 વોટરપ્રૂફ જર્મન ડોમ તેના માટે તૈયાર કરવામાં આવ્યા. અમદાવાદ શહેરમાં આગામી 15, 16, 17 સપ્ટેમ્બર પોલીસ છાવણીમાં ફેરવાશે. શહેર જિલ્લાવાસીઓ માટે 64 બ્લોક તૈયાર કરવામાં આવ્યા છે. દેશમાં ત્રીજી વાર પીએમ બન્યા બાદ વડાપ્રધાન મોદીનું Gujarat મુલાકાત છે અને પીએમ મોદી 15 થી 17 સપ્ટેમ્બરે ગુજરાતની મુલાકાતે આવવાના છે અને તેમનો કાર્યક્રમ પણ સામે આવ્યો છે. એક તરફ ઉત્સવોનો માહોલ છે, તેની વચ્ચે વડાપ્રધાન મોદી ગુજરાતમાં છે અને પોલીસ દ્વારા તેને લઈને તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 16 સપ્ટેમ્બરે ઈદ મિલાદનું જુલુસ નીકળવાનું છે અને 17મી ગણેશ વિસર્જન યોજાશે, જેના કારણે ટ્રાફિક નિયમનની સુરક્ષા જાળવવા માટે પણ પોલીસ માટે એક અગ્નિ પરીક્ષા બની રહેશે. તો દેશમાં ત્રીજી વાર પીએમ બન્યા બાદ પીએમની આ મુલાકાત પહેલી છે. પીએમ મોદી 15 થી 17 સપ્ટેમ્બરે Gujarat પ્રવાસે આવી રહ્યા છે, તો 17મીએ મોટા પાયે ગણેશ વિસર્જન થવાનું છે. આ 3 દિવસ દરમિયાન અમદાવાદ, વડોદરા, સુરતમાં ટ્રાફિક વ્યવસ્થા કરવામાં આવી છે. વડાપ્રધાન મોદીની આ મુલાકાત છે. 3 દિવસ માટે તેઓ Gujarat આવી રહ્યા છે. જીએમડીસી ગ્રાઉન્ડમાં તેમનો કાર્યક્રમ યોજાવાનો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, 15, 16, 17 વડાપ્રધાન મોદી Gujarat આવી રહ્યા છે, કેવા પ્રકારના કાર્યક્રમો તેમના રહેશે? જીએમડીસી ગ્રાઉન્ડમાં પણ કાર્યક્રમનું આયોજન, શું અપડેટ મળી રહી છે?
લોકસભા ચૂંટણી બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રથમ વખત Gujarat મુલાકાતે આવી રહ્યા છે. ગુજરાતમાં તેઓ 3 દિવસીય પ્રવાસ માટે આવવાના છે. વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાંનું એક જીએમડીસી ગ્રાઉન્ડ જે અમદાવાદ ખાતે આવેલું છે, ત્યાં આગળ જાહેર સભા જે છે તે સંબોધવાના છે. ત્યાંના તમને સીધા દ્રશ્ય બતાવીશું કે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે તમામ પ્રકારની વ્યવસ્થા જે છે તે ગોઠવી દેવામાં આવી છે. તમામ પ્રકારના જે કહી શકાય કે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે મોદી સંબોધન કરવાના છે, તેને લઈ તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. મહત્વની વાત છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે 15 સપ્ટેમ્બરના રોજ બપોર બાદ Gujarat આવશે. 4:30 કલાકે તેઓ એરપોર્ટ ઉતરશે. એરપોર્ટ સીધા જ વડસર જે છે તે જવાના છે. વડસર ખાતે નવા ઓપરેશન કોમ્પ્લેક્સની મુલાકાત લેશે. ત્યારબાદ પીએમ મોદી 15 તારીખના રોજ સાંજે 6 વાગે રાજભવન ખાતે આવશે. રાજભવન આવ્યા બાદ તેઓ રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. સાથેમાં જ કહી શકાય કે રાજભવનના રાત્રિ રોકાણ દરમિયાન તેઓ કમલમની મુલાકાત કરી શકે છે. સાથેમાં જ કમલમની બેઠક જે છે તે પણ કરી શકે છે. ત્યારબાદ 16મી તારીખના સવારમાં મહાત્મા મંદિર ખાતે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર હાજરી જે છે તે આલવાના છે. ત્યારબાદ જે મહાત્મા ગાંધી ગ્લોબલ રી ઇન્વેસ્ટરની જે એનર્જીનું જે સમિટ થવાનું છે તેની અંદર પણ હાજરી આપશે. ત્યારબાદ તેઓ રાજભવન પરત થશે. ત્યારબાદ તેઓ ગાંધીનગર ખાતે મેટ્રો સ્ટેશનની મુલાકાત કરશે અને મેટ્રો સ્ટેશનની અંદર તેઓ મેટ્રો સ્ટેશનમાં તેઓ મુસાફરી કરશે. ત્યારબાદ બપોરે 4 કલાકે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જે કાર્યક્રમ જે છે તેની અંદર હાજરી આપવાના છે. મહત્વની વાત છે કે જે પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે તેને લઈ હાલ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે અને તમામ પ્રકારની તંત્ર દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી. અંદાજિત 1 લાખ લોકોથી વધુ લોકો બેસી શકે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. જી
જી બિલકુલ, એક તરફ જીએમડીસી ગ્રાઉન્ડમાં તૈયારીઓ જોવા મળી રહી છે, વિવિધ કયા પ્રકારના કાર્યક્રમો વડાપ્રધાન મોદીના રહેશે, કેવા પ્રકારનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે, કારણ કે ગુજરાતમાં પણ ઉત્સવનો માહોલ છે, એક તરફ ઈદ આવી રહી છે, એક તરફ ગણેશ વિસર્જન છે, પોલીસ તંત્ર માટે પણ આ પડકારરૂપ કહેવાય.
બિલકુલ, એક બાજુ ગણેશ ચતુર્થી છે, સાથે જ કેટલાક અનેક તહેવારો પણ આવી રહ્યા છે. ખાસ કરીને પોલીસ તંત્ર જે છે તે ખૂબ જ ચોક્કસપણે કહી શકાય કે પોલીસ બંદોબસ્તમાં જોવા મળી રહ્યા છે. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે, તેને લઈ તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. હાલથી જ જ્યારથી પીએમ મોદીનું શેડ્યુલ જાહેર થયું ત્યારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત જે છે તે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જોવા મળી રહી છે. મહત્વની વાત એ રહેશે કે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 1 લાખથી વધુ પોલીસ હોવાને કારણે અને પીએમ મોદી નરેન્દ્ર મોદી આવવાના કારણે તમામ પ્રકારનો પોલીસ બંદોબસ્ત જે છે તે ખડે પગે કરી દેવામાં આવ્યો છે. તેમાં જ પીએમ મોદીનો ગાંધીનગર તેમજ વડસર ખાતે પણ કાર્યક્રમ છે, ત્યાં આગળ પણ કોઈ પ્રકારનો તકલીફ ન પડે તે પ્રકારે તે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વની વાત એ રહેશે કે પીએમ મોદી જે પ્રમાણે 3 દિવસીય પ્રવાસે આવી રહ્યા છે, લોકસભા ચૂંટણી બાદ 3 દિવસના પ્રવાસે આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત જોવા મળી રહેશે અને પીએમ મોદી જીએમડીસી ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં આગળ મોટી સંખ્યામાં જનમેદનીને સંબોધન જે છે તે પણ કરવાના છે.
બિલકુલ, ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ પ્રથમ વખત તેમનો આ ગુજરાત પ્રવાસ છે. કાર્યકર્તાઓ અને નેતાઓમાં પણ ઉત્સાહ જોવા મળતો જ હશે. કેવા પ્રકારની તૈયારીઓ જોવા મળી રહી છે ભાજપમાં?
અને પહેલા તમને દ્રશ્યો બતાવ્યા હતા, ફરી એક વખત દ્રશ્યો બતાવીશ કે જીએમડીસી ના દ્રશ્યો જોઈ લો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જે છે તે આવવાના છે, તેને લઈ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે અલગ અલગ 3 જેટલા તંબુઓ જે છે તે બાંધવામાં આવ્યા છે. સાથેમાં જ 1 લાખથી વધુ લોકો જે છે તે આવવાના છે પીએમ મોદીને સાંભળવા માટે થઈ તે પ્રકારની ખાસ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તમામે તમામ લોકો ખુરશીમાં બેસી તે પ્રકારની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સાથેમાં જ પંખાઓ પણ જે છે તે કરી દેવામાં આવ્યા છે અને વરસાદની સિઝન હોવાને કારણે તંબુ પણ એ પ્રકારે જ બાંધવામાં આવ્યા છે કે ભારે વરસાદ પડે તો તે પણ કોઈ પણ લોકોને હેરાન ન થવું પડે તે પ્રકારની ખાસ જે છે તે તંત્ર દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી છે. અંદાજિત 3 જેટલા તંબુ બાંધવામાં આવ્યા છે અને તેની અંદર 1 લાખથી વધુ સીટિંગ જે છે તે રાખવામાં આવ્યું છે.
આભાર જતીન, જોડવા માટે અને સમગ્ર અપડેટ આપવા માટે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 15, 16, 17 તારીખે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે અને વતનમાં વડાપ્રધાન છે, કાર્યકર્તાઓ નેતાઓમાં ઉત્સાહ છે. તેઓ અમદાવાદ એરપોર્ટ 4:30 કલાકે આવી પહોંચશે અને ત્યારબાદ તેઓ સીધા વડસર જવાના છે.